નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, મોટા સિંગરનું દુઃખદ નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ગાયક કમલેશ અવસ્થિતનું ત્યારે મિત્રો દુઃખદ નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે વોઇસ ઓફ મુકેશના ઉપનામથી જાણીતા ગાયક કમલેશ અવસ્થિતનું ત્યારે દુઃખદ નિધન થયું છે. અને મિત્રો, જણાવી દઈએ કે અમદાવાદમાં તેમના નિવાસસ્થાને તેમને અંતિમ શ્વાસ લીધા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે છેલ્લા એક મહિનાથી ત્યારે કોમામાં હતા અને હિન્દી તેમજ ગુજરાતી ત્યારે મિત્રો હિન્દી તેમજ ગુજરાતી ફિલ્મો માટે તેમણે અવાજ આપ્યો હતો. તેરા સાથે તો અને જિંદગી ઇમ્તિહાન લેતી હૈ જેવા ઘણા સુપરહિટ ગીતો ગાયા છે. જો કે મિત્રો, તેમણે પોતાનું પહેલું મ્યુઝિક આલ્બમ ત્યારે મિત્રો ડબલ્યુ ટુ મુકેશ ત્યારે રિલીઝ કર્યું હતું અને તેમના નિધનથી સંગીત જગતમાં શોકનું મોજું છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.